Hello everyone, welcome back to my new vlog. I hope you are ઠીક હો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજનો વ્લોગ આપણે કિચનમાંથી સ્ટાર્ટ કરીએ છીએ. આજનો બ્રેકફાસ્ટ બહુ લેટ થયો કારણ કે મમ્મીની ગયા હતા બહાર. તો ચાલો મમ્મીને મળવી અને મમ્મીની ક્યાં ગયા હતા પૂછી લઈએ અને ભાખરીનું અપડેટ લઈ લઈએ. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ક્યાં જઈએ એવા?
લગ્ન લખતા હતા ને આપણા ફઈના પ્રકાશભાઈ ત્યાં છોકરીના ત્યાં ગયા હતા.
તો ગાઈઝ, લગન લેખન
8 વાગ્યે ગયા હતા ને 9:30 વહી આવ્યા.
એવું છે, લગન લેખાણમાં મમ્મી ગયા હતા એટલે અમારો સવારનો બ્રેકફાસ્ટ કરતા નહોતા ગયા અને વહી આવ્યા.
હા.
ઘરે અમારે બહાર ખાવા જવાનું હતું. હવે ઘરે આવી ગયા છે તો ભાખરી બનાવે છે ને ચા નાસ્તો કરી લઈ. અને મારું બપોરનું નહીં બનાવતા, બરોબર? ભાખરી આપણે ખાઈએ એટલે બપોરે ભૂખ નહીં લાગે.
હા, એ હવે ક્યાં થયા એટલે એમ જ હોય ને.
હા, તો ચાલો મસ્ત મજાની ભાખરી બનવાનું ચાલુ થઈ ગયું છે. ભાખરી બને એટલે જમવા બેસીને આજે છે સન્ડે, સન્ડેના દિવસે ફન કરવાનો છે કાંઈક. જોઈએ છીએ આપણે ક્યાં જાય છીએ. પહેલાં તો આજે છે ને હેર કટિંગ કરાવવા જવાનું હતું અને હેર કટિંગની અપોઇન્ટમેન્ટ હતી 10 વાગ્યાની. અત્યારે 10:30 થઈ ગયા છે. મને એમ છે 11 વાગે પહોંચું ને એટલે આપણે આખો દીનું શિડ્યુલ આજ લેટ હાલતું જાય, કારણ કે બીજાને બેહારી જ દીધા છે. કારણ કે ઉત્તરાયણ આવે છે એટલે બહુ બધા લોકો હેર કટિંગ કરાવવા આવ્યા છે, એટલે આપણો વારો થોડોક લેટ થાય એવું લાગે છે. ચાલો આ બાજુ બે ભાખરીની વેઇટ કરતા કરતા બેહી ગયા છે.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. શું છે આજના ન્યૂઝમાં કાંઈ છે કે નહીં?
હજી તો વાંચું છું બધું.
એવું છે. આ બાજુ જય બેહી ગયો છે. તો હા, આ ડગરવાડ જોવું હોય ને તો આજ જાવું, પણ મને એમ છે ત્યાં પગ મૂકવાની જગ્યા નહીં હોય.
ડબગરવાડનું એવું છે કે ડબગરવાડમાં ખરીદીની ભીડ જામી
શું કેવું, આ ભીડ હોય ફૂલ, કારણ કે આજ સન્ડે છે એટલે સન્ડેના દિવસે બધા લોકો પતંગ ફિરકીઓની ખરીદી કરવા જાહે.
જગ્યા તો ન હોય, ભીડ હોય પૂરેપૂરે.
અને બીજું એ કે ઉત્તરાયણ 13 તારીખે, ઓલા 14 તારીખે એટલે 13 તારીખે આગલા દિવસે તો એનાથી વધારે ભયંકર ભીડ હોય. પણ હવે કેવું કરે છે ખબર, જ્યારે તમે લાસ્ટ ડે જાઓ ને ત્યારે તમારે જેવી વસ્તુ જોતી હોય ને એવી મળતી નથી, એટલે બધા લોકો 2-3 દી અગાઉ જ શોપિંગ કરવા મળ્યા છે. તો ચાલો હવે ભાખરીને માખણ ખાઈએ. મમ્મી ભાખરી એક બનાવી નાખી તો આ બેને અડધી અડધી ભાખરી ખાવી. તો જો ભાખરી ખાવા બેસી ગયા છે, બે બની ગઈ.
બે બની ગઈ.
તો જો રોહિત બેસી ગયો છે ને જય બેસી ગયો છે. હવે આપણી ભાખરીનો વારો આવશે. તો ચાલો ભાખરી ખાઈ લઈને. આ બાજુ તો ભાખરીના બટકા આમથી આમ થાય છે. ભાઈ ખાઈ જાવ ને.
આખી ખાઈ જા, આખી ખાઈ જા.
હે, બપોરે ક્યાં ખાવાનું છે મમ્મી?
હા, આખી ખાઈ જા એમ તો કઉ છું.
હા, આખી ખાઈ જાવ ભાઈ, બપોરે ખાવા મળવાનું નથી હો ભાઈ.
હા, અત્યારે થઈ ગયા.
હા, સવારનું બપોરનું બે ભેગું. ગાઈસ, વાગી ગયા છે બપોરના 3:30 અને હું ને રોહિત હેર કટિંગ કરાવીને વહી આવ્યો છું. જો હેર મસ્ત મજાના કટ કરી નાખ્યા છે, કેવા લાગે છે તમે કોમેન્ટ બોક્સમાં કહેજો કે આની પહેલાનો લુક સારો હતો એ સારો હતો કે આ લુક સારો છે. બીજું એ કે હેર કટિંગ કરીને આવું ને ત્યારે મારે નાહવું પડે, કારણ કે જે થોડાક થોડાક જે વાળ કટ થઈને શર્ટ ઉપર પડ્યા હોય ને એવા ખૂતે ને કાંટો એની કરતાં ડેન્જરસ ખૂતે. એટલે હું નાઈને મસ્ત રેડી થઈ ગયો છું. અને આ બાજુ મમ્મી છે ને મુમરાની ઠેલિયું ને એવું લેતા આવ્યા છે, એટલે એવું કદાચ લાગે છે આજે મુમરાના લાડવા ને સેવડો ને એવું બનશે. તો મમ્મી અત્યારે હુતા હુતા ફોન જોવે છે. હે ને મમ્મી, કેટલા વાગે બનાવવાનું છે?
હા, બપોર પછી બનાવશું કે કાલ બનાવશું એમ.
એવું છે.
હા.
તો ગાઈઝ કાલ બનાવશું કે બપોર કેડે બનાવશું? અત્યારે મને છે ને સખત નીંદર આવે છે ને માથું દુખે છે, તો થોડીક વાર સૂઈ જઈએ ને મળીએ સીધા તમને 5 વાગે. આજે બ્લોગ બનાવવાનો બહુ લાંબો ટાઈમ જ ન મળ્યો, કારણ કે ઉઠ્યા સીધા હેર કટિંગ કરાવવા ગયા ને હજી ઘરે આવ્યા, અને હવે થોડીક વાર હુવાનો વિચાર છે. સન્ડે છે એટલે આપણે તો હુવાનો જ પ્લાન હોય, તો સુઈને પછી મળું. ગાઈઝ જો મસ્ત મજાના 5:30 થઈ ગયા છે, નીંદર થઈ ગઈ એટલી મસ્ત કમ્પ્લેટ ને કે માથું બાથું દુખતું હતું ને બધું સારું થઈ ગયું. 1 કલાકની નીંદર મને એમ છે સવારે ઘટી છે મમ્મી, એના હિસાબે દુખતું છે. હા
નહીં, આ વાદળા છે ને મને દુખે છે.
એવું છે, મમ્મીને દુખે છે.
હા,
હવામાન ઓલું થઈ ગયું ને એટલે ભારે થઈ ગયું, સમજી ગયો.
હવામાન તો થઈ ગયું પણ પતંગ સગે છે કે નહીં ધાબે?
પતંગ સગે ને પવન છે ટાઢો, પવન
સોફા છે પાલા પાલા.
એવું છે.
ઉડશે. હા,
ચાલો ગાઈઝ ગરમ પાણી મમ્મીએ કરી દીધું છે, ગરમ પાણી પીને થોડી વાર ટેરિસ ઉપર જાય, પછી મમ્મી એમ કહે છે કે આજ મમરાના લાડવા આપણે બનાવી નાખવાના છે, તો 6-7 વાગે મમરાના લાડવા બનાવશું એ બતાવ. ગાઈઝ ચાલો ગરમ પાણી પી લીધું છે અને આજે છે ને રિસીવના 5 મંથ કમ્પ્લીટ થઈ ગયા, છઠ્ઠા મંથમાં બેસી ગયો. તો સોનલે થોડા ઘણા ફોટો પાડીને મોકલ્યા હતા ને ફોટા બહુ મસ્ત આવ્યા છે. તો આ બાજુ છે ને તમને બધા ફોટા વારા પરથી વારા જોવા મળશે, તમે જોઈ લેજો. તમે જોયા મમ્મી ફોટા?
હા, તાર પપ્પાના ફોનમાં જોયો ને, ખુરશીમાં બેઠો એ જોયો
એવું છે. આ ખુરશીમાં બેઠા તે એક જ છે, બીજા બધા બ્લોગમાં જોઈ લેજો કાલે તમે.
છે. હા,
ચાલો તો હવે આ બાજુ પપ્પા
ખુરશીમાં છે ને બધા ઊભા હતા ને બે ત્રણ ફોટા છે.
આ ઊભા છે, 2-4 ફોટા છે ટોટલ.
હા, તો મેં સ્ટોરીમાં મૂકી દીધા છે અને ગીતે બહુ મસ્ત મૂકી દીધું.
પપ્પા જો હમણાં પપ્પાનું હમણાં ફાસ્ટ થઈ ગયું, ગીત બીત મૂકી દે અને સ્ટોરી મૂકે. હે ચાલો હવે આપણે ટેરિસ ઉપર જઈ અને જોઈ કેટલાક પતંગ સગે છે.
સોરી મૂકી દે. હા
મને આજે એમ હતું કે ઉત્તરાયણ જેવો માહોલ કરી નાખશે. અગર પેલા આ ટાણે છે ને જ્યારે ઉત્તરાયણ નજીક હોય ને શનિ રવિ આવે ને એટલા પતંગ સગતા હોય ને તો ઉત્તરાયણ એટલા ન શકતા હોય ને એટલા આજે શકતા હોય. શું કરવા કે ઉત્તરાયણના દિવસે ઘણા લોકો ફરવાય વહી ગયા હોય, એટલા શકતા હોય કે નહીં મમ્મી?
હા, એટલે હવે ઓછા જ ઉડાડે છે ઓડાસ.
આ પતંગ એ જ ઉડાડે છે, મોટા નથી
નાના છોકરાનો શોખ હોય ને એ ઉડાડે, બીજાને બહુ ઉડાડતા.
મોટા નથી ઉડાડતા, મોટા હવે નથી ઉડાડતા.
ઉડાડતા. અગર તો આ પપ્પા જેવાય સમજતા નહીં બધા ઉડાડતા. ચાલો જોઈ છી ઉપર જાય. અત્યારે ટેરિસના ટેરિસ ઉપર ચડ્યો છું, ઊંચા ઊંચું ધાબુ અમારા ઘરનું છે ને ત્યાં. અને આજે છે ને બહુ બધા લોકો પતંગ ચગાવે છે. જો તમને બતાવું, આ બાજુ બધા નાના નાના દેખાય ને પતંગ જ છે. જો કેટલા લોકો પતંગ ચગાવે છે, મસ્ત મજાના બધા એન્જોય કરે છે. જેને અત્યારે પતંગનો બહુ શોખ હોય એ લોકો બધા એન્જોય કરે. જો મસ્ત મજાના પંખીડા ઉડે છે ને પતંગ ચગાવે છે બધા લોકો છે. નાના નાના છોકરાઓને અત્યારે બહુ મજા આવે પતંગ ચગાવવાની, એટલે બધા પતંગ ચગાવે છે. આ બાજુ રીતે જો બધા છે ને નાના નાના બાળકો બધા ટેરેસ ઉપર ચડી ચડીને પતંગ ચગાવે છે. તમને દેખાતું હોય તો આ બધા જો પતંગ જ ચગાવે છે ટેરેસ ઉપર.
અને આ બાજુ બહુ બધા પતંગ ચગે છે, કારણ કે પવન આ બાજુનો છે ને. ગાઈઝ, એક પતંગ અહીંયા હલવાઈ ગયો છે બ્લુ કલરનો, એવું છે. અને એની ઉપરથી કહી દઉં કે અત્યારે છે ને ઉત્તરાયણમાં થોડુંક તમારા છોકરાનું ધ્યાન રાખજો. ટેરિસ ઉપર ને ત્યાં બધે જાય ને તો હારોહાર રહેજો, કારણ કે ક્યારે છોકરાઓ પતંગ પકડવા એમ જાય ને પડી જાય. જોકે અત્યારના છોકરા તો બહુ હોશિયાર છે. અમારા વખતના જમાનામાં એવું હતું કે અમે બધા પતંગ પકડવા દોડતા ને એમ. અત્યારે તો જો કે બધાના મા બાપ બધાને પતંગ લઈ જ દે અને બહુ ઓછું એવું છે, તોય થોડું ઘણું ધ્યાન રાખવું એટલે બધાની ઉત્તરાયણી સેફલી જાય. બીજું એ કે તમે ગાડી ચલાવતા હોય ને પુલ ઉપર કે બ્રિજ ઉપર, તો ત્યાં 3 દી થોડીક ધીરી ચલાવી લેવી, કારણ કે ક્યારે દોરી આવે એનું કંઈ નક્કી નહીં. બાકી પતંગ તો ચગવાના જ છે. આપણે બધાએ તહેવાર ઉજવી લીધા એટલે આપણે એમ થાય કે આ પતંગનો તહેવાર ને એવું કેમ આવ્યું, પણ નહીં, નાનપણમાં જે આ બધી તહેવારોની મજા હતી ને એ કાંઈક અલગ જ હતી. સાંજના 7 વાગી ગયા ને આ બાજુ મમ્મી છે ને ખીચડી બનાવે છે. તો ચાલો જોઈ ખીચડી કેવી બનાવવાની છે. બકાલા ખીચડી આજ બનાવવાની છે. તો બહુ બધું વેજીટેબલ કાપી નાખ્યું છે. હજી આમાં મમ્મી રીંગણું નાખી શકો,
નખાય ને ફુલાવર રીંગણું બધું શાક નખાય
આ બધું નાખી શકાય, પણ આપણી પાસે એટલું જ અવેલેબલ છે
છે ને, રીંગણું બધું છે, નાખવું હોય તો.
એવું છે.
હા,
તો શીંગના દાણા, કાજુ બદામ, દ્રાક્ષ ને બધું નાખી શકો, ન નાખી શકો.
નખાય નખાય.
અને આ બાજુ સેવડાનો સામાન આવી ગયો છે. આજે જ બનાવી નાખવાનો સેવડો,
હા, મેળ રહે બનાવશું, નકર ખાલી લાડવા બનાવશું.
એવું છે. આજે સાંજે બનાવવાના છે મમરાના લાડવા. ગાઈસ, સાંજના 8 વાગી ગયા, ખાઈને મસ્ત ફ્રી થઈ ગયા છે ને હવે છે ને મમ્મી બનાવે છે ઉત્તરાયણ માટે સ્પેશિયલ મમરાના લાડવા. તો આ બાજુ જો મમરા લઈ લીધા છે અને મમ્મી અડધા જ મમરા લીધા છે. કે મમ્મી અડધા જ લીધા?
એ પછી જરૂર પડે એમ નાખશું, એમાં હલાવી રીતે ઢોળાઈ જાય ને ફાવે નહીં એટલે.
હા, એવું છે.
હા
અને ચાલો મમ્મી જો અત્યારે ગળનો પાક લે છે. હવે પાક આવી જાય એ તો તમને કેટલી વાર મેં શીખવાડી દીધું હેને મમ્મી, કેટલી વાર આપણે કહી દીધું છે હેને.
હા હા, ધોળો સફેદ ગોળો થઈ જાય, ફૂલી જાય.
આ સફેદ ગોળ થઈ જાય એટલે ફૂલી જાય એટલે પાક આવી જાય. પણ મમરાના લાડવા ભાઈ કેટલા ટાઈમ પછી ઓલા ઉત્તરાયણ આવે તે જ મમ્મી મમરાના લાડવા બનાવે, એવું કેમ છે?
પેલા બનાવ્યા હતા નહીં આપણે, બનાવ્યા હતા એકવાર.
આપણે ક્યાં બનાવ્યા હતા? બાકી તો મમરાના લાડવા છે ને મને બહુ ભાવે, પણ ઉત્તરાયણ ઉપર જ બને.
એ બધું ઓલા જેમ હોય સીઝન સીઝન નું આઠમ ઉપર અલગ હોય, ઉત્તરાયણ નું અલગ, દિવાળી નું અલગ, એ રીતનું બને બધું એમ હોય.
હે હા, બધું બને, પણ ઉત્તરાયણે મમરાના લાડવા હોય, બીજું શું હોય, ખજૂર પાક હોય, તલ હાકળી હોય અને ચીકી હોય.
તલહાકળી હોય, શીખી હોય, બધું હોય, જે ખાવું હોય.
પણ તલ હાકળી ચીકીમાં કેવું થાય, રેડીમેડ બનાવવા જાય ને એ લોકોનું ગળ હોય ને ખાંડ હોય કઈ ખબર નથી પડતી. કેમ લાગે મમ્મી?
એ પાણી ને રાબડું નાખે, બે ભેગું છે, ગળ ખાંડ હોય તો ખરું.
ગળ ખાંડ બી ભેગું હોય છે એટલે એને થોડીક વધારે કડક બનતી હોય.
હા,
ને આપણે ખાલી ગળ હોય ને એટલે ઘણી વાર એહરી જાય, જોજો એ બહુ જલ્દી એહરે નહીં અને ગયા વખતે તો અમારી સિક્કીને એવું બગડી ગયું હતું. તમે ગયા વખતના વ્લોગ જોયા હોય તો તમને આઈડિયા હશે.
ચોટી ગઈ હતી,
ચાકુ લઈને બેહવું પડતું હતું, પોળો થઈ ગયો હતો.
પોળા જેવું પોળા જેવું થઈ ગયું હતું.
એટલે આ વખતે મેં ચીક્કી કે તલ એવું કઈ બનાવ્યું જ નથી. નથી બનાવ્યું ને આપણે, કે રેડીમેડ લાવવાનું છે
એવું નથી બનાવ્યું આજ. એ લેવું છે લેવું ને બનાવશું કા કરશું. હા, એ તો એવું થોડું છે ઘેરે જ ખાવું.
એવું છે?
આ બધી વસ્તુ થઈ રહી હતી, પાછું બનાવી નાખી.
પૂરી થાય પછી બનાવશું. તો ચાલો, ગળ પાક આવી ગયો કે હું?
હા, એમ નથી આવ્યો હજી.
તો ગળ તો ધોળો થઈ ગયો,
એ તો ધોળો જ છે, નવો છે ને એટલે.
એવું છે. તો આપણે ઘરનો ગળ કેમ ઉપયોગ કર્યો મમ્મી?
હા, તો કેમ ઘરનો જ હોય ને કે બહારનો હોય?
પેલા આપણે શું કરતા કે જ્યારે અમારે લાડવા કે એવું કઈ બનાવવાનું હોય ને, ચીકી ને એવું, એટલે સ્પેશિયલ પાકનો ગળ આવતા નહીં લાવતા, ખબર છે?
હા, તો સ્પેશિયલ એનો લઈ આવ પાકનો. હા, પાકનો લાવતા. હા,
એટલે વધારે સારું બનતું છે, એવું છે.
ના ના, એવું નથી. તો એ છે ને આપણે એમ થાય કે પાકનો લઈને તો વળી જાય ને વળી જાય ને એમ, એટલે એવો લાવતા. પણ પેલા છે ને તેલ નાખતા ને તે છૂટો પડી જતો, વળતો ને. હવે આ તેલ નાખ્યા વિના એમાં પાક લઈને એટલે વળી જાય છે.
તો ચાલો ભાઈ, હવે જોઈ છીએ આ વખતે લાડવા કેવા વળે છે. અકર અમે રેડીમેડ ગળ લાવતા પાકનો સ્પેશિયલ, એ ઢીલો આવે ને આ કડક આવે, એટલો ફરક આવે.
હા,
તો જો આ રીતના ગળ થઈ જાય એટલે પાક આવવા મળશે. હજી આમાં બબલ્સ થાય ને વ્હાઈટ થઈ જાય, પણ હજી વાર લાગશે થોડુંક.
હમ
તવલું જાડું લીધું છે આ વખતે મમ્મીએ.
જાડું જ હોય ને આમાં, જાડું જ હોય આમાં.
એવું છે.
હા, નકર બળવા મળે ને એવું થાય.
જો ગળનો પાક છે ને આવી ગયો ને, હવે આ છે ને ગળનું રાબડું આપણે નાખવાનું છે મમરામાં, પછી વાળશું લાડવા.
મમરામાં. હા,
પેલા હું નાનો હતો ને મમ્મી લાડવા વળાવતા લાગતો, હવે મોટો થઈ ગયો ને તો લાડવા વળાવવા નથી લાગતો.
વળાવા લાગતો.
હે મમ્મી?
તો હવે કાંઈ નથી કરાવતો, પેલા બધું કરાવતો.
હા, પેલા બધું બહુ કરાવતો, પણ હવે મમ્મીને શું છે તે હાવ નવરા હતા કે જવાનું હોય, ઘરે ને ઘરે હતા.
હા હા, હરી ફરીને રખડીને આટો મારીને આવતા.
હવે આ ઘરે હોય અને કામ કરાવી. હવે કેવું છે કે ઝાઝા બહાર હોય ને કામમાં હોય ને એવું બધું થાય, એટલે મદદ ઓછી થાય. તો જો આ રીતના તમારો ગળનો પાક આવી જાય ને એટલે સીધું નાખી દેવાનું. મમ્મી આવી નથી ગયો પાક હવે?
આવી જ ગયો છે.
આ ગળનું તો સારું, તો સાસણીનો પાક લેવાનો હોય ને એમાં કેવું થાય, એકાદો તાર વધારે આવી ગયો હોય ને તો કડક થઈ જાય. કે આમાં એવું હોય મમ્મી?
આમાં એવું જ હોય.
એવું હોય.
હા,
તો ચાલો, આ ઠંડી છે ને એટલે અડધા અડધા લાડવા વાળવા જ હોય, કારણ કે મમરા ખાલી ગળવાળા મમરા થાય. હે મમ્મી?
કેમ ગળવાળા?
આ ઠંડી છે તને ગાય ઘા વાળવા પડે ને, કે એવું ન હોય મિક્સ થઈ જાય એટલે વળી જ જાય, એવું છે.
એ તો તોય થઈ જાય. હા,
તો ચાલો, મમરાની અંદર નાખી દીધું છે રાબડ. હવે છે ને આ ઠેલીમાંથી જેટલા મમરા છે ને હળવું હળવું આમાં નાખતા જાવ. પેલા મિક્સ કરી લઈ, આ એટલામાં થઈ જાય તો બે વાર રાઉન્ડ કરવો જોઈએ કે નહીં?
ના ના, એ પછી એટલા કરશું. નહીં, એમ નાખવા જ પડશે, આમાં નાખવા જ પડે.
એવું છે. હા, તો ચાલો ગાઈઝ, મસ્ત મજાના મમરા મિક્સ કરીએ અને જોઈએ છીએ આમાંથી નાખવા પડે છે કે નહીં. તો મમરા તો થોડાક નાખવા જ પડ્યા, કારણ કે સાહણી એટલે ગળનું રાબડું થોડુંક વધારે હતું, એટલે મમ્મી તો આમાં ધીરે ધીરે છે ને મિક્સ કરતા જાય. જેટલા મમરા હમાય ને એટલા નાખી દેવું. શું કેવું મમ્મી?
હા, બીજા સેવડામાં વયા જાય.
બાકીના સેવડામાં નાખી દેવું.
હા,
એટલા જ લાડવા બનાવવા છે, પણ પૂરા થાય ને એવું લાગશે ખાવા છે તો ફરીથી બનાવશું, બાકી ઝાઝા નથી બનાવવા.
તો કરી નાખશું.
તો ચાલો હવે આને મમ્મી લાડવા નહીં વાળવા પડે, પછી આમ નામ પોળું થઈ જાય.
બસ વાળવા છે, હવે વાળવાના ન થઈ હા,
એવું છે. ઘણા એમ કહે કે પડ્યું રહે ને તો લાડવા પછી વળે નહીં.
જો આમ ભીનો હાથ કરીને વાળા દેવાય.
તો ચાલો જો મમ્મીએ લાડવા વાળવાનું ચાલુ કરી દીધું છે. એ ખરખા બનશે કે નાના મોટા બનશે?
એ તો જેવડા બનાવાય, મોટા બનાવાય મોટા બને, નાના બનાવે નાના.
એવું છે. તો જો આ રીતના મમરાના લાડવા ખાવાની બહુ મજા, ક્રન્ચી હોય ને એટલે વધારે મજા, કડકડિયા બનશે ને.
હા,
તો જો મમ્મીએ લાડવા વાળવાનું ચાલુ કરી દીધું છે. આ એક લાડવા વાળવાનું હેલું, આમાં તરત વળી જાય, અગર વાર લાગે હેને મમ્મી? બીજા લાડવા આપણે સૂર્યમાના એમાં વાર ન લાગે કે હેલા પડે?
બીજા કયા? ઈ હેલું જ હોય બધોય.
એવું છે.
હા,
મમ્મીને જો એક ખરખી સાઈઝ થાય, હું થાવ હું બનાવું ને તો કોક મોટો થઈ જાય, કોક નાનો થઈ જાય, એટલે મમ્મી પછી ના પાડે કે તમે રહેવા દો, હું હાથે બનાવી. મમ્મીએ જો 5 જ મિનિટમાં છે ને કેટલા બધા લાડુ બનાવી નાખ્યા. આ બાજુ જો કાથરોટ ભરાઈ ગઈ છે અને આ બાજુ હજી અડધી કાથરોટ ભરાય એટલા કેટલા બનશે મમ્મી?
આ કાથરોટ ટોચની કાથરોટ થઈ જાય.
ટોચે ટોચની થઈ જાય.
હા,
હું વાટે છું, ટોચે ટોચની થાય ને એટલે ફોટો પાડી લઉં. તો જો મમ્મી છે ને લાડવા વાળવાનું ચાલુ કરી દીધું છે.
પાડી લેજો.
એટલી બધી વાર ન લાગે, મને એમથી બહુ વાર લાગશે વાળવાની. તો જો મમરાના લાડવા બની ગયા છે રેડી ગાઈઝ. તો ચાલો હવે છે ને થોડોક શાકી લઈ. અત્યારે શાકવી મમ્મી કડકડીયો હોય છે કે થોડાક ઢીલા હોય?
કડકડીયો કડકડીયો.
કડકડીયો જ હશે.
હા,
તો નાનો એવો નહીં, આ લાવો નાનો એવો બનાવો, નાનો એવો ખાલી, કારણ કે મોટો ખૂટશે નહીં.
આમાંથી લઈ લે ને. હાલ.
ખીચડી આજ વેજીટેબલ બનાવી હતી ને તો વધારે ખવાઈ ગઈ છે. તો ચાલો જો નાનો એવો લાડવો થઈ ગયો છે રેડી. અને જોઈ છે આમાં ક્રન્ચીસ અવાજ આવે છે કે હજી આ કડકડિયા ન થાય, આ ભીને ભીના હોય ને એમ કડકડિયા છે, પણ હજી આ થોડાક ગળ સાણી હુકાય એટલે કડકડિયા થઈ જાય, થઈ જાય ને મમ્મી?
હા.
તો ચાલો ગાઈઝ, આ હતું મમ્મીના મમરાના લાડવા ઉત્તરાયણ સ્પેશિયલ. તો ચાલો એની સાથે આજનો વ્લોગ આ એન્ડ કરી દઈશ. I hope કે આ વિડીયો તમને ગમ્યો છે. જો ગમ્યો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. Thank you for watching, bye.